નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Aadesh Samacharમાં આપનું સ્વાગત છે. ભાદરવી પૂનમે પગપાળા જતા શ્રદ્ધાળુ માટે પત્રકાર મિત્ર મંડળો દ્વારા ચા અને નાસ્તા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કોમી એકતા અને સેવાભાવી અનોખો દાખલો પણ હિંમતનગર ખાતે જોવા મળ્યો હતો. સાબરકાંઠા હિંમતનગરના દિવ્ય ભાસ્કરના પ્રતિનિધિ, સ્થાનિક ડિજિટલ તથા પ્રિન્ટ મીડિયાના પત્રકારો ભાદરવી પૂનમ નિમિત્તે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમે અંબાજી પગપાળા જતા શ્રદ્ધાળુઓને આરામ તાજનગી મળે તે માટે પત્રકાર મિત્રોને ચા નાસ્તાનું કેમ્પનું આયોજન કર્યું હતું. સેવા કાર્ય સીધા પત્રકાર આપવાનું નહીં, પરંતુ સમાજ પ્રત્યે અને ધર્મ ફરજ નિભાવવાનો અનોખો દાખલો પૂરો પાડ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કેમ્પ હિન્દુ મુસ્લિમ સમાજના પત્રકારો ભેગા મળીને સેવા કાર્યો સહયોગીનો કોમીનું એકતો ભાઈચારાનો સુંદર દાખલો બેસાડ્યો હતો. આ કેમ્પના સફળ આયોજન એશિયન ડિરેક્ટર મહેશભાઈ પટેલ, માર્બલ વિભાગના એચઓડી તથા એશિયન કંપનીના સહકર્મચારીઓનો સાથ સહકાર પણ વધુ મળ્યો હતો. કેમ્પનું એક શ્રદ્ધાળુઓ રોકાઈ ચા નાસ્તોનો લાભ લીધો અને પત્રકાર મિત્ર મંડળ સેવાભાવી પ્રસ્થા કરી હતી. અહેવાલ વીયુસી ચૌહાણ, સાબરકાંઠા.